કિયા ગામની મોરલીને કિયા ગામના સુર મોરલી વાગે છે. કિયા ગામની મોરલીને કિયા ગામના સુર મોરલી વાગે છે. એ મથુરા ગામની મોરલી મહારાણી માના સુર મોરલી વાગે છે. મથુરા ગામની મોરલી મહારાણી માના સુર મોરલી વાગે છે. એ કિયા ગામની મોરલીને કિયા ગામના સુર મોરલી વાગે છે. ગોકુળ ગામની મોરલી એમાં કનૈયાના સુર મોરલી વાગે છે. એ ગોકુળ ગામની મોરલી એમાં કનૈયાના સુર મોરલી વાગે છે. કિયા ગામની મોરલીને કિયા ગામના સુર મોરલી વાગે છે. એ દ્વારકા શહેરની મોરલી એમાં રણછોડરાયના સુર મોરલી વાગે છે. દ્વારકા શહેરની મોરલી એમાં રણછોડરાયના સુર મોરલી વાગે છે. કિયા ગામની મોરલીને કિયા ગામના સુર મોરલી વાગે છે. ચંપારણની મોરલી એમાં મહાપ્રભુના સુર મોરલી વાગે છે. ચંપારણની મોરલી એમાં મહાપ્રભુના સુર મોરલી વાગે છે. કિયા ગામની મોરલીને કિયા ગામના સુર મોરલી વાગે છે. જૂનાગઢની મોરલી એમાં નરસિંહ મહેતાના સુર મોરલી વાગે છે. જૂનાગઢની મોરલી એમાં નરસિંહ મહેતાના સુર મોરલી વાગે છે. કિયા ગામની મોરલીને કિયા ગામના સુર મોરલી વાગે છે. બરસાનાની મોરલી એમાં રાધાજીના સુર મોરલી વાગે છે. બરસાનાની મોરલી એમાં રાધાજીના સુર મોરલી વાગે છે. એ કિયા ગામની મોરલીને કિયા ગામના સુર મોરલી વાગે છે. વીરપુર ગામની મોરલી એમાં જલારામના સુર મોરલી વાગે છે. વીરપુર ગામની મોરલી એમાં જલારામના સુર મોરલી વાગે છે. કિયા ગામની મોરલીને કિયા ગામના સુર મોરલી વાગે છે. એ જૂનાગઢની મોરલી એમાં જલારામ મંડળના સુર મોરલી વાગે છે. એ જૂનાગઢની મોરલી એમાં જલારામના સુર મોરલી વાગે છે. કિયા ગામની મોરલીને કિયા ગામના સુર મોરલી વાગે છે. કિયા ગામની મોરલીને કિયા ગામના સુર મોરલી વાગે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.